નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Bhachau પોલીસે પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરી. તેમણે લીધેલા ગેરકાયદે વીજ કનેક્શનો કાપી નખાયા. નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એ એ જાડેજા, bhachau પોલીસ સ્ટેશન નાઓએ bhachau પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ સાથે સંકળાયેલ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના અન્વયે હાજી બચુભાઈ નાગડા, ઇમરાન બચુભાઈ નાગડા, ગફુર બાવલા જુણેજા, મામદ સિદ્દીક ત્રાયા રહે તમામ નાની ચિરઈ, તાલુકો ભચાઉવાળાઓના મકાનના ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી હાજી ભચ્ચુ નાગડા રહે નાની ચિરઈ, તાલુકો ભચાઉ સામે જુદા જુદા પોલીસ સ્ટેશનમાં કુલ 14 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી ઇમરાન ભચ્ચુ નાગડા રહે નાની ચિરઈ, તાલુકો ભચાઉ સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 7 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી ગફુર બાવલા જુણેજા રહે નાની ચિરઈ, તાલુકો ભચાઉ સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી મામદ સિદ્દીક ત્રાયા રહે નાની ચિરઈ, તાલુકો ભચાઉ સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 5 ગુનાઓ નોંધાયેલા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.